રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાં જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ જણાવ્યું કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને વધુમાં વધુ મતદાન કરીને જંગી બહુમતીથી વિજય બનાવવો, કાર્યકર્તાઓને કામે લગાવ લાગી જવો અને વધુમાં વધુ કોંગ્રેસ પક્ષના હાથને મજબૂત કરવાનો અમારો કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો આલમ મિયા, રફીક મિયા, સૈયદ નોમનભાઈ હાજી, અબા ગરાણા, અબ્દુલભાઈ નાલબંધનીમાં, મરિયમબેન કાદરભાઈ ગરાણા, વિજયાબેન અરવિંદભાઈ બગડા ડોર ટુ ડોર પ્રચાર શરૂ મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અબ્દુલભાઈ નાલબંધ એ મતદારોને મતદારોને જણાવ્યું કે વધુમાં વધુ ચારે પેનલ ટુ પેનલ કોંગ્રેસના ઉમેદવારોને મતદાન કરો. આ તકે અનવર શાહ બાપુ બિલ્ડર, યાસીનભાઈ નાલબંધ, મકબૂલભાઈ ગરાણા, એજાઝભાઈ નાલબંધ અને રફીક બાપુ, સૈયદ હનીફભાઈ ગરાણા, સિરાજભાઈ બાટલાવાલા, હુસેનભાઈ જાનખા, અરવિંદભાઈ બગડા, મુનીરભાઈ ગરાણા, અનવરભાઈ ફુલવારા, અશકર બાપુ સૈયદ, ઇમરાનભાઈ ગરાણ ફર્નિચરવાળા, સૈયદ એજાઝ બાપુ ડુંગરીવાળા, યામીનભાઈ નાલબંધ સહિતના લોકો પૂરી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મતીન બાપુ સૈયદ, ધોરાજી.
બધાય ઉમેદવારને ઓળખતા જ હોય, એના માટે આપણે એક પરિચય કરાવીએ છીએ. આપણી પેનલના અંદર અનુસૂચિત જાતિના જે ઉમેદવાર છે વિજયાબેન બગડા, જેને તમે ઓળખી શકો. વિજયાબેન, જરાક હલો કરો. તમે જ પડે તો ગમે ત્યાં તમે રોકીને એમને કહી શકો છો કે અમારું કામ છે. અબ્દુલભાઈ નાલબંધ નોમો, તમે ઊભા થાવ.